લીમખેડા તાલુકાના પાલ્લી ગામે બાયપાસ રોડ ઉપર અજાણ્યા ટ્રક ચાલકે ટાટા ટીયાગો ગાડી સાથે અકસ્માત સર્જતા દેવગઢ બારિયા નગરપાલિકાના એન્જિનિયરનું મોત નીપજ્યું. તારીખ સત્તાવીસ જુલાઈ બે હજાર ચોવીસ અને શનિવારના રોજ બપોરે બે વાગ્યે મળતી માહિતી પ્રમાણે દાહોદ જિલ્લાના દાહોદ તાલુકાના તરવડિયા ગામના અને દેવગઢ બારિયા નગરપાલિકા ખાતે એન્જિનિયર તરીકે નોકરી કરતા કુંજન પ્રતાપ બામણિયા તેમની જીજે વીસ એ ક્યુ પાંત્રીસ સત્તાવીસ નંબરની ટાટા ટીયાગો ગાડી લઈને લીમખેડા તાલુકાના પાલ્લી ગામે બાયપાસ રોડ ઉપર બ્રિજ ઉપરથી પસાર થઈ રહ્યા હતા. તે વેળાએ કોઈ અજાણ્યા ટ્રક ચાલકે તેની કબજાની ટ્રક પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવીને કુંજન બામણની જીજે વીસ એ ક્યુ પાંત્રીસ સત્તાવીસ નંબરની ટાટા ટીયાગો કાર સાથે અકસ્માત સર્જ્યો હતો. આ અકસ્માતમાં કુંજન બામણને શરીરે ગંભીર ઈજાઓ થઈ હતી, જેથી તેઓનું મોત નીપજ્યું હતું. અજાણ્યો ટ્રક ચાલક અકસ્માત સર્જીને તેનું ટ્રક લઈને ફરાર થઈ ગયો હતો. આ અકસ્માત બાબતે દાહોદ જિલ્લાના દાહોદ તાલુકાના તરવડિયા ગામના બાકુ કાળુ બામણે તારીખ સત્તાવીસ જુલાઈ બે હજાર ચોવીસ અને શનિવારના રોજ સવારે આઠ વાગીને પંદર મિનિટે લીમખેડા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા લીમખેડા પોલીસે અજાણ્યા ટ્રક ચાલક સામે ગુનો નોંધીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.